પેટની ચરબી ઘટાડવા માટે કે પેટ ઘટાડવા માટે આ નિયમો ચોક્કસથી અપનાવો. તે પહેલાં અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. આખા દિવસમાં ત્રણથી ચાર ગ્લાસ નવશેકું પાણી પીવો. જમવા સાથે પાણી ન પીવું અને જમીને ત્રીસ મિનિટ પછી જ પાણી પીવું. જમવા સાથે લીલા પાંદડાવાળા શાકભાજી, કોબી, પાલક અને મેથીનો સમાવેશ કરવો. દરરોજ એક ચમચી કલોંજીના તેલના ત્રણથી ચાર ટીપા મધ સાથે પીવાનું રાખો. દરરોજ એક વાટકી દહીં ખાવો અથવા તો મગની દાળ પણ ખાઈ શકો છો. દરરોજ ચારથી પાંચ પલાળેલી બદામ ખાવાનું રાખો. મુખવાસ તરીકે અળસી અને વરિયાળી ખાવાનું રાખો. ઘઉંની રોટલીની જગ્યાએ ચણા કે જવની રોટલી કે રોટલા ખાઈ શકો છો. એક બાઉલમાં ગરમ પાણી, એક ચમચી ધાણા પાવડર, અડધી ચમચી જીરું પાવડર, એક ચમચી કાળા મરી પાવડર, એક ચમચી આદુનો રસ, એક ઝીણી સમારેલી લસણની કળી, લવિંગ અને અડધા લીંબુનો રસ ઉમેરો. આ પાણીનો એક કપ સવારે ખાલી પેટ પીવો. આ સિવાય સલભાસન, ધનુરાસન, ભુજંગાસન, સૂર્ય નમસ્કાર વગેરે પેટ ઓછું કરવામાં મદદ કરશે. મિત્રો, તમારા ફ્રેન્ડ્સ કે ફેમિલીમાં જેનું પેટ વધારે છે કે લટકતી ફાન છે તેને આ વિડીયો જરૂરથી શેર કરો.